ત્યારે ઉઢના રોડ નંબર અગિયાર પર આવેલા પ્લાસ્ટિક વેસ્ટેજ ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી આગનો કોલ મળતા જ ઉધના અને મજુરા ફાયર કાફલો દોડી આવી આગને કાબૂમાં લીધી હતી હું સબ ઓફિસર ઉધના ફાયર સ્ટેશન આજ રોજ પોણાંકની આજુબાજુ અમને કોલ મળેલો કે ઉધના રોડ નંબર અગિયાર પર ખાતામાં આગ લાગેલી છે તાકીદે અમે ઘટના સ્થળે આવ્યા અને આગ ઓળવાની કામગીરી ચાલુ કરી આ આગમાં ઉધના ફાયર સ્ટેશન તેમજ માંદ્રજા ફાયર સ્ટેશનની ટીમે કામ કરેલ છે ગોડાઉનની અંદર વેસ્ટેજ પ્લાસ્ટિક પીપી પ્લાસ્ટિકનો સામાન હતો અને પ્લાય હતી આગ કયા કારણસર લાગી છે એ કોઈ કારણ જાણવા મળેલ નથી આગને કંટ્રોલ કરી ટોટલી કુલિંગ કામ કરી દીધેલ છે ના ખાલી ગોડાઉન હતું એમાં વેસ્ટેજ સામાન મૂકેલો હતો કોઈ ફાયર સેફ્ટી જોવા મળેલ નથી કોઈ જાનહાની કોઈ છે નહીં વેસ્ટેજ સામાન પાર્ટીને પૂછ્યા પછી ખબર પડે કેટલા રૂપિયાનું વેસ્ટેજ હતું અત્યારે કંઈ અંદાજ આવતો નથી ફાયરની ઉધના ફાયર સ્ટેશન અને માંદરવાજા ફાયર સ્ટેશન કુલ ચાર ગાડી હતી હા ટોટલી કુલિંગ કરી દીધું છે અને કોઈ અંદર એન્ટ્રી મારી પાર્ટીવાળા આવી ગયા છે એમને બતાવી દીધું છે અને અમે કામગીરી પૂર્ણ કરી દીધી છે